નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ વિધાનસભા દંડક પદ અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું જાહેર કર્યું છે. વિશ્વ આદિવાસી દિવસ 9 ઓગસ્ટે સરકારી રજા જાહેર કરવા માટે આદિવાસી સમાજની માંગણી. પંચમહાલ જિલ્લાના Godhra તાલુકાના કાસોડી ગામમાં રાત્રે ખુલ્લા ખેતરમાં મગરનું બચ્ચું જોવા મળ્યું હતું. આ જોઈને ગામના માણસોમાં હફલાતફલી મચી ગઈ હતી અને રેસ્ક્યુ ટીમને જણાવ્યું હતું. અંતે સાવધાનીપૂર્વક આ મગરને પકડવામાં રેસ્ક્યુ ટીમ સફળ થઈ હતી. રાજ્યમાં મેઘરાજાનું તાંડવ, મધ્ય ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ, 1 જુલાઈ સુધી ચેતવણી. મધ્ય ગુજરાતમાં પણ વરસાદે મન મૂકીને જોર પકડ્યું છે. હવામાન વિભાગે 1 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, નર્મદા, પંચમહાલ, નવસારી જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. લોકો માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે.